હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ચીકુની કુલ્ફી બનાવી લઈશું, જે ફક્ત 3 જ વસ્તુથી બનાવીશું અને બાળકોથી લઈને બધાને ખાવાની ખૂબ જ મજા આવે તેવી બનાવી લઈશું. તો આ રીતે મેં અહીંયા ચીકુ લઈ લીધેલા છે. ચીકુની છાલને આપણે કાઢી લેવાની છે. તો એકદમ આ રીતે તમે ફ્રેશ ચીકુ લેશો તો એની કુલ્ફી એકદમ સરસ એવી નેચરલ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે સારી રીતે ચીકુને વોશ કરી લેવાના છે અને એની છાલને આપણે કાઢી લેવાની છે. તો આ રીતે થોડા એવા કડક અને એકદમ પાકેલા ચીકુ લેવાના છે. ચીકુ કાચા ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં અહીંયા ચીકુની છાલને કાઢી લીધેલી છે. હવે આપણે એના વચ્ચેનો બીજનો ભાગ કાઢીને નાના નાના પીસીસ કરી લેવાના છે. આ રીતે એકદમ સારી રીતે ચીકુના પીસીસ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે ચીકુ એકદમ મેં અહીંયા ફ્રેશ અને તાજા ચીકુ લીધા છે. તો હવે આ રીતે જો તમે ચીકુની કુલ્ફી બનાવશો તો બહારના કુલ્ફી કે કેન્ડી ખાવાની જરૂર નહીં પડે. બાળકોને તમે આ રીતે નેચરલ ઘરે કોઈ પણ ફ્રૂટમાંથી આ રીતે કુલ્ફી બનાવીને આપી શકો છો. તો અહીંયા મેં આ રીતે ચીકુના નાના નાના પીસીસ બધા જ કરીને તૈયાર કરી દીધેલા છે. તો એકદમ સરસ એવા પીસીસ તૈયાર છે. હવે આપણે આ રીતે મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારની અંદર આપણે ચીકુના પીસીસ એડ કરી દેવાના છે. મેં અહીંયા 300 ગ્રામ જેટલા ચીકુ લીધા છે. તમે એ પ્રમાણે માપ લઈ શકો છો. 300 ગ્રામ ચીકુની અંદર આ રીતે 1 કપ આપણે દૂધ એડ કરી દેવાનું છે. આ અડધો કપ એ રીતે મેં અહીંયા અડધો અડધો આ રીતે 2 કપ એટલે કે 1 કપ દૂધ અહીંયા મેં એડ કરેલું છે. દૂધ જે છે એ મલાઈવાળું લેવાનું છે, ફૂલ ફેટ દૂધ એડ કરવાનું છે અને 1 કપ જેટલી ફ્રેશ દૂધની મલાઈ એડ કરવાની છે. અને આ રીતે 1/4 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરવાનો છે. ઘરમાં રહેલી કોઈપણ ટેબલ સ્પૂન તમે સેટ કરી લો તો 5 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દેવાનો છે અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ કુલ્ફી બનાવવા માટે બીજા કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર નહીં પડે, ફક્ત 3 વસ્તુથી જ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની અંદર ખાંડ એડ કરી દેવાની છે. મેં અહીંયા મોટી 1 ચમચી જેટલી ખાંડ એડ કરી છે, કેમ કે ચીકુ જે હોય છે એ વધારે સ્વીટ હોય છે, તો તમે સ્વાદ પ્રમાણે ખાંડનું પ્રમાણ એડ કરી દેવાનું છે. હવે આ રીતે 1 મોટી ચમચી જેટલા ચીકુના નાના નાના પીસીસ જે આપણે કટ કરીને રાખેલા એને થોડા રહેવા દેવાના છે, એને આ રીતે એડ કરી દેવાના છે. અને તમે જોઈ શકો છો આ રીતનું મિશ્રણ હોવું જોઈએ, એકદમ ક્રીમી અને એકદમ ઘટ રહેવા દેવાનું છે. જો તમારું મિશ્રણ વધારે પડતું પતલું કે પછી ક્રીમી કે ઘટ નથી તો ઘરમાં રહેલી કોઈપણ ફ્રેશ મલાઈ તમે એડ કરી શકો છો. હવે આ રીતે કુલ્ફી મોડની અંદર આપણે આ રીતે ચીકુનું જે બેટર તૈયાર કરેલું છે એને એડ કરી દેવાનું છે અને એકદમ સારી રીતે આ રીતે પેક કરી દેવાનું છે અને ફ્રીઝરની અંદર ઓવરનાઇટ કે પછી 11થી 12 કલાક જેટલું આપણે એને રહેવા દેવાનું છે.
તો આ રીતે ફ્રીઝરની અંદર સેટ કરવા માટે રહેવા દઈશું. 11થી 12 કલાક કે પછી ઓવરનાઇટ થઈ જાય એટલે એકદમ ઇઝીલી આ રીતે તમે રાઉન્ડ કરશો હાથની મદદથી, તો રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરતા રહેશો એટલે એકદમ ગુલ્ફી જે છે એ બહાર આવી જશે. તો તમે જોઈ શકો છો કે ઘરની સામગ્રીથી અને ફક્ત 3 વસ્તુમાંથી ઝટપટ અને બાળકોને આ રીતે ઘરે તમે કુલ્ફી બનાવીને આપી શકો છો. તો બહારના કોઈપણ પાવડર કે બહારની કોઈપણ ફ્રૂટ એડ કર્યા વગર આ રીતે ઘરે ઘરના જ સામાનથી આપણી કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. તો ઇઝીલી અને એકદમ ઝટપટ બની જાય એવી ચીકુની ગુલ્ફી આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે પણ ઘરે અને બાળકો સાથે આ રીતે ઠંડી ઠંડી કુલ્ફીને સર્વ કરો. અને મારા વિડીયો જોતા હોય, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને જલ્દીથી મળતા રહે.